ફોટોગ્રાફી એક એવી કળા છે જેના માધ્યમથી જીવનની દરેક પળને સદાય માટે જીવંત રાખી શકાય. નવસારી કૃષિ યુનિવર્સિટી સ્થિત ફોરેસ્ટ્રી કોલેજ ખાતે નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી સર્ટિફિકેટ કોર્સના વિદ્યાર્થીઓ દ્વારા 3 દિવસીય ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં કૃષિ અભ્યાસ સાથે ફોરેસ્ટ્રી કોલેજ ખાતે છેલ્લા 13 વર્ષથી નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફીનો વિશેષ કોર્સ કાર્યરત છે. આ કોર્સ દ્વારા અત્યાર સુધીમાં 150 જેટલા ફોટોગ્રાફરોને તાલીમ આપી તેઓને ફોટોગ્રાફીના ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. કોર્સમાં nature, wild life, product, textile, sports, lighting, slow speed, wedding, birthday તેમજ લોકજીવન જેવી વિવિધ થીમ પર ફોટોગ્રાફીનું પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવે છે. તારીખ 6થી 8 ફેબ્રુઆરી દરમિયાન આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ્સમાંથી પ્રાથમિક છણાવટ બાદ 45 શ્રેષ્ઠ કૃતિઓની પસંદગી કરવામાં આવી છે. ફોટોગ્રાફ દ્વારા કુદરતના સંવર્ધન અને સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વન્યજીવો, જૈવ વિવિધતા, માનવ જીવન અને જલચર પ્રાણીઓના અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ કરી વિવિધ મિજાજોની ઝાંખી રજૂ કરવામાં આવી છે. આ જ પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે course director Doctor Adil Kazi, photography guide Neville Zaveri, મહાનુભાવો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી કૃષિ યુનિવર્સિટીમાં કોલેજ ઓફ ફોરેસ્ટ્રી ખાતે department of wild life science આવી છે અને આ ડિપાર્ટમેન્ટ થકી અમે એક સર્ટિફિકેટ કોર્સ ચલાવીએ છીએ. એક વર્ષનો આ કોર્સ છે, જેનું નામ છે Certificate Course in Nature and Wildlife Photography. Nature અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીના ફિલ્ડમાં કેવી રીતે તમે ફોટોગ્રાફી શીખી શકો, એને નાની નાની બાબતો કેવી રીતે શીખી શકાય અને પોતે પ્રોફેશનલ અથવા હોબીસ્ટ ફોટોગ્રાફર કઈ રીતે બની શકાય, એનો એક આ સ્કિલ બેઝડ કોર્સ છે. છેલ્લા 13 વર્ષથી અમે આ કોર્સ કરાવીએ છીએ અને કોર્સના અંતે એક એક્ઝિબિશન કરતા હોઈએ છીએ, જેમાં વિદ્યાર્થીઓના સિલેક્ટેડ ફોટોગ્રાફ અને એક ઇન્વાઇટેડ ફોટોગ્રાફરને અમે બોલાવીએ છીએ. આ વર્ષે ધ્રિતિમન મુખર્જી નામના એક વેરી રિનાઉન્ડ, બહુ જ પ્રખ્યાત વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, તેમને ઇન્વાઇટ કર્યા છે અને એમના ફોટોગ્રાફ્સ પણ ડિસ્પ્લે કર્યા છે. નવસારી થોડુંક નાનું સેન્ટર છે આર્ટની અને ફોટોગ્રાફીની એક્ટિવિટીઝમાં, પણ મને આનંદ છે કે નવસારીની અંદર પણ એટલા બધા લોકો છે કે જે લોકો આર્ટ, ફોટોગ્રાફી અને આવી ક્રિએટિવ બાબતોમાં રસ લે છે અને આ ફોટોગ્રાફી એક્ઝિબિશનને વિઝિટ કરે છે.
મારું નામ કટિયારે આયુષી છે. હું સુરતની નિવાસી છું અને અહીંયા હું કોલેજ ઓફ ફોરેસ્ટ્રીની વિદ્યાર્થીની છું. અહીંયા આવીને મને ફોટોગ્રાફીના કોર્સ વિશેની જાણકારી પ્રાપ્ત થઈ હતી, તો મને એનો આ રસ લાગ્યો, તો મેં આમાં એડમિશન લીધું, જેથી અમે અહીંયા આ કોર્સમાં અમે અલગ અલગ પ્રકારના ફોટોગ્રાફી અમે ભણીએ છીએ, જેમ કે wild life photography, nature photography, street photography, documentary photography. પણ જેમાં આ બધા દરમિયાન મને એક ખૂબ રસપ્રદ વસ્તુ એ લાગી કે જ્યારે અમે જંગલ વિસ્તારોમાં પ્રાણીના ફોટોગ્રાફી માટે જતા હતા, એ દૌરાન ત્યાંના વનવાસી સાથે એમના જીવન કલ્ચર, એમની રહેણી કરણી, એમના રિલિજન, એમના કલ્ચર વિશે જાણીને, એ ફોટોગ્રાફી વિશે જાણીને અમે એને એમાં મને ખૂબ રસ લાગ્યો અને મને એવી ઈચ્છા છે કે આગળ જઈને આ ફોટોગ્રાફીને હું ત્યાં આમના માટે સોશિયલ મીડિયા તરીકે અવેરનેસ, જાગૃતિ તરીકે આગળ લઈ જાઉં અને મારું આ કામ ત્યાં ઉપયોગી બને.
મારું નામ ચૈતાલી પરમાર, હું સુરતથી છું અને બાય પ્રોફેશન હું ન્યૂબોર્ન એન્ડ મેટર્નિટી ફોટોગ્રાફર છું 14 વર્ષથી. આ કોર્સ જોઈન કરવાનું રીઝન હતું, મારે ડોક્યુમેન્ટરી ફોટોગ્રાફી શીખવી હતી, સ્ટ્રીટ વાઇલ્ડ લાઈફ નેચર ફોટોગ્રાફીમાં મારે મારી સ્કિલ ડેવલપ કરવી હતી. તો અહીં આવ્યા પછી મને ઘણું સારું શીખવા મળ્યું છે ડોક્યુમેન્ટરી ફોટોગ્રાફી, જેના થ્રુ હું અવેરનેસ ફેલાવી શકું, લોકોને જાગૃત કરી શકું મારા ફોટોગ્રાફ થ્રુ.